ભરૂચના ટંકારિયા સ્થિત બારીવાળા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલ તેમજ લુકમાન મેરીવાળા, સફવાન ઘોઘા, સલીમ વૈરાગી, ફિરદોશ ભજાના સંયુક્ત હસ્તે રિબિન કાપી ટુર્નામેન્ટ ખુલ્લી મૂકવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય અગ્રણીઓ મકબૂલ પટેલ, શહીદ બાપુજી તેમજ વાગરાના કોંગી અગ્રણી સુલેમાન પટેલ, આસિફ પટેલ સહિત વિદેશથી માદરે વતન પધારેલા અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટની પ્રથમ મેચ વાગરા અને ભરૂચની ટીમો વચ્ચે યોજાઈ હતી.
આમાં ટોટલ આઠ ટીમોએ ભાગ લીધેલો છે. એમાં ખૂબ જ સુંદર આયોજન બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ તરફથી કરવામાં આવ્યું છે. આયોજનના ઉદ્ઘાટનમાં જ એવું લાગી રહેલું છે કે એક ફાઇનલ જેવો માહોલ યોજાયો છે અને એનો સંપૂર્ણ ક્રેડિટ જાય છે આરીફભાઈ બાપુજી અને શહીદ બારીવાલા, જુનેદભાઈ ટીચુક અને એની તમામ ટીમને કે એમના તમામ સાથીદારોને કે જેમણે આ આયોજનમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સમાજને સંગઠિત કરવા, એકત્રિત કરવા અને એક આ સરસ મજાની ટુર્નામેન્ટના પ્લેટફોર્મથી આપણા સમાજના ક્રિકેટરોને સારું એવું પ્લેટફોર્મ પ્રાપ્ત થાય એના માટે એક ભરપૂર પ્રયાસ કર્યો છે.
હું Arif Bapuji, cricket organiser, Bariwala sports club Tankaria. આજરોજ બારીવાળા ગ્રાઉન્ડની ઉપર મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફીનું આયોજન કરેલું છે. અમે એનું ઓપનિંગ હતું. પ્રથમ તો હું અમારું માન આપીને હાજર રહેનાર આમંત્રિત મહેમાનોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. આમાં સ્પેશિયલી મહેમાન માજી ટેસ્ટ ક્રિકેટર રશીદભાઈ પટેલ આવેલા હતા. એમના હાથે અમે રિબિન કપાઈને ઓપનિંગ કર્યું. અને આ ટુર્નામેન્ટ અમારો ચલાવવાનો મુખ્ય હેતુ એટલો જ છે કે યંગસ્ટર જે ક્રિકેટરો છે એને પ્રોત્સાહન આપવાનો છે. આખા ભરૂચ જિલ્લાના ક્રિકેટરોને અમે આમંત્રિત કરેલા છે. માશાઅલ્લાહ, આજે બધા આવેલા છે. આજે પ્રથમ મેચ રમાયેલી છે, ભજ્જુવાળા વર્સિસ વાગરા શમ્સ વચ્ચે.